પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે પોતાના એકસો છ વર્ષના માતૃશ્રી સાથે પરિવારજનોએ નિવાસના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત એક પેડ માકે નામ અભિયાનમાં સહભાગી થયા વડાપ્રધાનશ્રીએ તાજેતરમાં પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસે એક પેડ માકે નામ અભિયાન શરૂ કરાવીને ભારતના અને વિશ્વભરના લોકોને પોતાની મા સાથે મળીને કે માતાને અંજલિ રૂપે એક વૃક્ષ વાવવાનું આહવાન કર્યું છે પર્યાવરણ અને પ્રકૃતિની રક્ષા સાથોસાથ વાતાવરણ શુદ્ધિ માટે પ્રાણવાયુ ઓક્સિજન અને વધુ વરસાદ લાવવા વૃક્ષોનું મહત્વનું પ્રદાન રહેલું છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણા રોજિંદા જીવનમાં પણ પર્યાવરણપ્રિય જીવનશૈલી અપનાવવા મિશન લાઈફની પ્રેરણા આપી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ વડાપ્રધાન શ્રીના પર્યાવરણપ્રિય વિચારોને આત્મસાત કરીને સ્ટેનેબલ ડેવલપમેન્ટ તથા ગ્રીન કવરની વૃદ્ધિ માટે એક પીડ માકે નામ અભિયાનમાં પોતાના પરિવાર સાથે જોડાયા હતા પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે પણ પોતાના વૃક્ષારોપણ થકી રાજ્યના સૌ નાગરિકોને પણ આ અભિયાનમાં સહભાગી થવાની પ્રેરણા આપી છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દરેક અભિયાનમાં ગુજરાત અગ્રેસર રહ્યું છે તેમ એક પીડ માકે નામ અભિયાનને પણ સૌ ગુજરાતીઓ

એવો શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનો સંદેશો અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ગુજરાતની તમામ જનતાને મંત્રીશ્રીઓ ધારાસભ્યો ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ પણ પોતાની માતા સાથે એક વૃક્ષ રોપે એવો સંકલ્પ અને સૂચનના ભાગરૂપે આજે મારા મતવિસ્તારના દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો મારા વતનના ગામે મારા પટાંગણની અંદર મારા માતૃશ્રી બેની બહેન સાથે તેઓની ઉંમર એકસો છ વર્ષની છે તેમની સાથે રહીને એક ચંદનના રોપાનું અમે આજે વૃક્ષનું રોપાકરણ કર્યું છે અને મારા પરિવારના તમામ સદસ્યો મારા દીકરા પુત્રવધુ અને મારી ભોતી બધા સાથે મળીને આજે વન વિભાગનો સહયોગ ના સાથે આજે આ જે દેશનો વડાપ્રધાન શ્રીનો સંદેશો અને રાજ્યના મુખ્યમંત્રીનો સંદેશો છે એના ભાગરૂપે આજે આ અમે વૃક્ષો આજે રોપ્યા છે મારા મત વિસ્તારની જનતાને પણ અપીલ કરું છું કે અમે દસ લાખ જેટલા રૂપા મારા વન વિભાગે ઉછેર્યાશ આગામી દિવસોની અંદર તમામ મતદાર પોતાને ઘેર એક એક રૂપો રૂપે એવી તેઓની વિનંતી સાથે શુભેચ્છાઓ પણ પાઠવું છું થેન્ક યુ